અંતરિક્ષની દુનિયામાં લગભગ નવ મહિના વિતાવ્યા બાદ ભારતીય મૂળના એવા અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ પાછા પૃથ્વી પર પગરવ માંડ્યા છે. જય હિન્દ, હું છું સંજયસિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. સુનિતા વિલિયમ્સની લગભગ નવ મહિના બાદ પૃથ્વીમાં પાછા ફરવાની ઘટનાને આવનારી પેઢીઓ કોઈક પરિકથાની જેમ જોવાની છે, સાંભળવાની છે. કેમ કે આ ઘટનાને માટે સેંકડો કરોડ લોકો પોતાનો શ્વાસ અદ્ધર કરી અને તેમના પાછા બસો છ્યાસી દિવસ પછી તે પાછા ફર્યા અને બહાર આવ્યા ત્યારે તરત જ હાથ હલાવી અને મોઢા પર એક મુસ્કાન રાખી સૌનું અભિવાદન કર્યું. નવ મહિના બાદ પૃથ્વીની ગ્રેવિટીમાંથી પાછા ફરતા પૃથ્વીના વાતાવરણમાં આવ્યા બાદ તેઓ પોતાના પગનું સંતુલન પણ જાળવી ન તેઓ સત્તર કલાકની સફર બાદ પરત ફર્યા છે. ત્યારે સુનિતા વિલિયમ્સ અને તેમના સહાયકોની ટીમે પૃથ્વી પર સકુશળ પહોંચી ચૂકી છે. વિશ્વભરમાંથી તેઓને સકુશળ પાછા ફરવાની વધામણીઓ મળી રહી છે. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સુનિતા વિલિયમ્સ અને તેમના સાથીદારો હેમખેમ પાછા ફરવા બદલ ખુશી વ્યક્ત કરી અને અભિનંદન પાઠવ્યા છે.
ગુજરાતની દીકરી અને એ દીકરી લાંબા સમય સુધી અંતરિક્ષમાં ફસાયા પછી આજે ફરીથી પાછા ધરતી પર ઉતર્યા છે. આપણા માટે ગુજરાતની દીકરી અને ભારતની દીકરી પાછા આવવાથી આપણને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એમનું સ્વાસ્થ્ય સારું છે અને હવે પણ એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના બધી જ ભગવાન પૂર્ણ કરે. અને બીજા પણ સાથી, એમના સાથી પણ પાછા આવ્યા છે, એનો પણ આનંદ છે.